હળવદ ના રાણેકપર રોડ ઉપર લૂંટનો બનાવ બન્યો. હળવદ તાલુકાના રાણેકપર રોડ ઉપર રહેતા માર્કેટ યાર્ડના વેપારી ઘરે જતા હતા ત્યારે અંદાજિત 7 લાખ રૂપિયા બાઇક ઉપર આવેલ બે વ્યક્તિ દ્વારા મરચાની ભૂકી આંખમાં નાખીને રૂપિયા લઈને લૂંટારૂ ભાગી ગયા છે. હળવદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હળવદ શહેરને જોડતા રોડ ઉપર નાકાબંધી કરવામાં આવી છે. અહેવાલ સંજય પોપટ.
અત્યારે હમણાં 7:45ની આજુબાજુ રજનીભાઈ ભીખાભાઈ દેકરિયા, રહેવાસી ટીકરવાળા, રાણેકપરવાળા રોડ ઉપરથી આવતા હતા. આનંદ મંગલોજથી 100 મીટર હળવદ સાઈડ, મહર્ષિ સાઈડ એમનો થેલો આગળ પડ્યો હતો ને કઈ મરચા ઉડાડી લઈને ભાગ્યા. બે લોકો હતા અને રામબિલા સોસાયટી હોવારા જતા રહ્યા છે. અહીંયા બાઇક પડ્યું છે. અમે તરત, હું અહીંથી દોડતા દોડતા પોલીસને જાણ કરી, તરત પોલીસ 15-20 આવી ગઈ છે. અહીંયા રામબિલાના બધા સોસાયટીવાળાને બધા ભેગા થઈ ગયા હતા, પણ બાઇક નાખીને ભાગી ગયા છે. અડધી કલાકથી અમે ગોતી, મળતા નથી.
થેલામાં કેટલા પૈસા હતા?
થેલામાં અંદાજે 7-1 લાખ રૂપિયા જેવો એનો હિસાબ હતો એવું છોકરાએ મને કીધું છે. અહીંયા યાર્ડમાંથી એ લોકોનો હિસાબ લઈને આવતો હશે.
આમ કપડા કે કઈ પહેર્યું હોય કે ખ્યાલ, કેવા કલરના?
હા, ના, એને નથી કીધું, પણ બીજા અત્યારે મને એવું જાણવા મળ્યું કે સફેદ કલરનો શર્ટ પહેર્યો છે, એટલે અજાણ્યાને કોઈને કોઈ સોસાયટીમાં નીકળવા ન દે એવું મને અત્યારે જાણવા મળ્યું છે.